બોલો રાજેશ્વર ગુરુ મહારાજ કી, અર્બુદા માત કી, ધરણીધર ભગવાન કી. આજે રતનગઢના પાદરમાં માળવી પરિવારના આંગણે ભાઈ શ્રી માળવી ઈશ્વરભાઈ હરજીજી અને એમનો પરિવાર આજે આપણને અહીંયા જીવંત ઉજવણા પ્રસંગે આપણને અહીંયા બોલાવીને નોતર્યા છે. એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહામંડલેશ્વર અને રામ આસરાના મહંત શ્રી, ચરણોમાં જેના વંદન કરીએ એવા જાનકીદાસ બાપુ, આવા જ આપણા રાજેશ્વર ધામનો જે એક આશ્રમ આવેલો છે લુંબાકી ઢાણી, અને એના સંત છે એવા આદરણીય ગુલાબરામ બાપુના ચરણોમાં વંદન. આપણા આગેવાન શ્રી ભાઈ શ્રી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ધીરજભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય ભાઈ શ્રી ભીખાભાઈ, આપણા સાહેબ શ્રી માવજીભાઈના સુપુત્ર શ્રી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, આપણા ડૉક્ટર ભાઈ શ્રી જગદીશભાઈ પુરાભાઈ, મંચસ્થ સૌ આગેવાનશ્રીઓ, સમાજના ધોળીતલી સમાન સૌ વડીલોના ચરણોમાં વંદન, યુવાન દોસ્તો અને માતૃશક્તિ. સૌ પ્રથમ તો માળવી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને એમનો આભાર માનીશ કે સમાજની એક ઉજળી પરંપરા, જે આંજણો સમાજ ખવડાવીને રાજી થાય એ પરંપરા જાળવી રાખીને આ જીવંત ઉજવણા પ્રસંગે આપણને સૌને અહીંયા નોતરીને બોલાવ્યા છે અને એક સામાજિક મેળાવડો કર્યો છે, તો આ પરિવારનો નતમસ્તક થઈ સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. કોઈ પણ સમાજમાં મેળાવડો થતો હોય, ભેગો થવાનો હોય, તો ફક્ત ભેગા થઈને જમીને છૂટા પડીએ એનાથી કંઈ સમાજનું ઉત્થાન ન થાય. પણ આપણે આવા મેળાવડામાં બેસીએ, વાતો કરીએ અને કંઈક સમાજ ઉત્થાનની, આ વિસ્તારના ઉત્થાનની, આપણા દેશના ઉત્થાનની, આપણા બાળકોના ઉત્થાનની વાત કરીએ અને એ નક્કી કરીને કંઈક ને કંઈક સારું તત્વ ઉમેરીને આપણે છૂટા પડીએ તો આવનારું ભવિષ્ય આપણે સારું બને. ગુરુ મહારાજે ઘણી બધી વાત કરી, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ પણ વાત કરી. કોઈ પણ સમાજની પ્રગતિ એ એના વડીલોના સંસ્કારના આધારે અને એના બાળકોના હોશિયારી અને શિસ્તના આધારે નક્કી થતા હોય છે. કોઈ પણ સમાજ પ્રગતિ કરવી હોય તો સતત ને સતત પોતાનામાં કંઈક નવું ને નવું ડેવલપ કરવું પડે, ઉમેરવું પડે, જૂનવાણી પદ્ધતિમાંથી બહાર આવવું પડે. અને આ સંસાર 21મી સદી આધુનિક યુગ છે. દુનિયા જ્યારે ચંદ્ર ઉપર અને મંગળ ગ્રહ ઉપર પહોંચી ગઈ છે ત્યારે આપણે પણ જૂનવાણીમાંથી બહાર આવી અને આગળ વધી અને કંઈક ને કંઈક સારું કરી શકીએ એના માટે સતત મંથન કરવું જરૂરી છે. કોઈ પણ સમાજના વિકાસ માટે ત્રણ વસ્તુ છોડવી જરૂરી છે મારી ગણતરીએ: વટ, વ્યસન અને વતન. વ્યસન બાબતમાં જાનકીદાસ બાપુએ ઘણી બધી વાત કરી, એ બાબતમાં મારે નથી પડવું. ઘણા બધા એમાં આપણે આગળ વધ્યા છીએ. ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ ઉણપ છે તો આવનારા સમયમાં આપણે સૌ એમાં છોડીને આગળ વધશું એવી આપ સૌને નમ્ર વતન વિનંતી કરું છું અને વંદન કરું છું. કારણ કે જો આપણે વિકાસ કરવો હશે તો વ્યસન છોડવું પડશે. વ્યસન છોડશું તો તન અને મન સ્વસ્થ થશે અને તન મન સ્વસ્થ થશે તો જ આપણું શરીર વિકાસ કરશે અને શરીરનો વિકાસ કરશે તો જ સારા વિચારો આવશે. માટે સૌ પ્રથમ આપણે વ્યસન છોડવું જરૂરી છે. સાથે સાથે ખોટો વટ પણ છોડવાની જરૂર છે. આપણે ઘણી બધી બાબતોમાં અમુક પૂર્વગ્રહથી પીડાતા હોઈએ છીએ, અમુક વસ્તુ આપણે લઈને બેઠા હોઈએ છીએ જે આજના સમયને અનુરૂપ નથી હોતી. આજના સમયમાં એ વસ્તુઓને છોડવાની જરૂર હોય છે અને એ છોડી નથી શકતા તો આપણે દુઃખી થઈએ છીએ. માટે જ્યારે 21મી સદીમાં જે પણ નવા સાંપ્રત પ્રવાહો છે એમાં આપણે નવા વિચારો સાથે આપણો જે જૂનો વટ છે એ છોડીને નવી પરંપરા અપનાવી અને એમાં આગળ વધવાની જરૂર છે. સાથે સાથે જ્યારે વતન છોડવાની વાત આવે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આપણા ભૂતકાળમાં આપણા વડીલો 50-100 એકર જમીન રાખીને ખેતી કરતા હતા. એ જમાનો એવો હતો કે આપણા ગામમાં રહીએ તો ચાલી જતું હતું, પાણી હતા, વધારે જમીનો હતી અને ખર્ચા પણ ઓછા હતા. પણ અત્યારે ખર્ચાઓ પણ વધ્યા છે. શિક્ષણ પાછળ પણ ખર્ચો કરવો પડે, વ્યવહાર પણ પાછળ ખર્ચો કરવો પડે, ધંધા માટે પણ ખર્ચો કરવો પડે અને એક ખેતીથી ચાલી શકે નહીં. માટે આપણે ખેતી અને પશુપાલન જેમ કરીએ છીએ એની સાથે સાથે વેપાર અને નોકરી પણ કરવાની આપણે ખૂબ જરૂરિયાત છે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે તમારા દીકરાને ઓછામાં ઓછો ગ્રેજ્યુએશન સુધી ભણાવજો. તમારો દીકરો નોકરી નહીં કરે તો ગ્રેજ્યુએશન હશે, ગ્રેજ્યુએટ હશે તો સારી ખેતી કરી શકશે, સારું પશુપાલન કરી શકશે, સારો ધંધો કરી શકશે અને એ રીતે પોતાનો આગળનું જીવન એ સુખમય જીવી શકશે. એના માટે આપ સૌને નમ્ર વિનંતી છે કે તમારા બાળકને ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન સુધી ભણાવવાની આપ સૌને નમ્ર વિનંતી કરું છું. સાથે સાથે નાના મોટા વેપાર કરવા માટે પણ આપ સૌને આહવાન કરું છું. વેપાર આપણે એક જ વેપાર પાછળ પડી જઈએ છીએ. કોઈ કરિયાણાની દુકાન કરે તો આખા ગામના લોકો કરિયાણાની દુકાન કરીએ, કોઈ એક લોકો માર્કેટમાં જઈને દુકાન કરે તો આપણે બધા માર્કેટમાં જઈને દુકાન કરીએ, કોઈ એક કેમેરાની દુકાન કરે તો આપણે બધા કેમેરાની દુકાન કરીએ. પણ આપ સૌને વિનંતી કરું છું કે આ જમાનામાં કૌશલ્ય અને ટેકનિક અને મહેનતનો જમાનો છે, ત્યારે મહેનતવાળી કોઈ પણ તમે દુકાન કરશો તો એ હંમેશા એ વ્યક્તિ આગળ રહેશે, કમાશે પણ ખરું અને પણ કોઈની હરીફાઈ નહીં રહે અને હરીફાઈ નહીં રહે તો સમાજનો એને ટેકો મળી રહેશે, બીજા સમાજોનો પણ ટેકો મળી રહેશે. એના માટે આપ સૌને વિનંતી કરું છું કે નવા ધંધા શોધીને, નાનો હોય પણ નવો ધંધો હોય અને ટેકનિકવાળો હોય અને મજૂરીવાળો હોય એવો ધંધો તમારા બાળકોને એ તરફ આગળ વધશો તો આગામી સમયમાં એ આગળ વધી શકશે. સાથે સાથે સારી નોકરીઓ પણ અત્યારે આપણે ઓબીસીમાં છીએ તો સારી નોકરીઓ પણ મળી શકે. આપણું બાળક જો મહેનત કરીને આગળ વધે અને મજૂરી કરે અને એની પાછળ આપણે પાછળ રહી અને એને પ્રોત્સાહન આપીએ તો આ સમય દૂર નથી કે આપણો દીકરો કલેક્ટર થઈ શકે, ડીએસપી થઈ શકે, મોટો ફોરેન ઓફિસર થઈ શકે. ડૉક્ટર ને એન્જિનિયર તો ઘણા બધા થયા છે, શિક્ષકો અને તલાટીઓ તો ઘણા બધા થઈ શક્યા છે, પણ એનાથી આગળ વધીને આપણે ક્યાંક ને ક્યાંક સારા હોદ્દાવાળી નોકરીઓ પણ આપણા બાળકો મેળવી શકે એવો સમયની માંગ છે. સાથે સાથે જ્યારે દેશ અને પરદેશ અત્યારે નાનો થઈ ગયો છે, આખી દુનિયા મુઠ્ઠીમાં આવી ગઈ છે, ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે તમારો બાળક ક્યાંક ને ક્યાંક વિદેશ જવાનો ઈચ્છુક હોય તો પણ એને વિદેશ મોકલજો. કેનેડા હોય, અમેરિકા હોય, બ્રિટન હોય, યુરોપ હોય, ઘણા બધા દેશો, ગલ્ફની કન્ટ્રીઓ પણ છે. ઘણી બધી કન્ટ્રીઓ એવી છે કે જ્યાં મહેનતની જરૂર છે, જ્યાં હોશિયારીની જરૂર છે, જ્યાં સ્કિલની જરૂર છે, જ્યાં શિક્ષણની જરૂર છે. એવા આપણા બાળકો એ બધામાં પરિપૂર્ણ છે. એમને ક્યાંક ને ક્યાંક આગળ મોકલશો તો આવનારા સમયમાં વિદેશમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક ઊંચું માથું કરીને જીવી શકીએ એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. સાથે સાથે સમાજને બે ત્રણ વસ્તુ અપનાવવાની પણ જરૂર છે: સંસ્કાર, શિક્ષણ અને શિસ્ત. શિક્ષણ તો આપણે તમે કીધું એમ આપણે ગ્રેજ્યુએશન સુધી અને એનાથી આગળ આપણે મેળવી શકશું, પણ સાથે સાથે સંસ્કાર, જે આપણા વડીલોના સંસ્કાર છે એને આપણે સાથે લઈને ચાલીએ, આપણા રિવાજો સાથે લઈને ચાલીએ અને વડીલો જે આપણને સંસ્કાર શીખવે છે, અઢારે આલમ આપણા પાસે આશા રાખે ત્યારે એમની આશામાં આપણે પરિપૂર્ણ ઉતરીએ અને સંસ્કારો સાથે આપણું જે આંજણો કુળ છે એને ઉજળું થાય એવું આપણે આખું જીવીએ, એના માટે આપણા બાળકોને સંસ્કાર આપીએ અને સાથે સાથે શિસ્તબદ્ધ જીવન જીવી અને આપણે એક અલગ આંજણા તરીકે ઓળખ, આપણને દેખીને લોકોને ખબર પડી જાય કે આંજણા કુળનો દીકરો છે, એવું આપણે જીવન જીવીએ એવી આપણને આપ સૌને નમ્ર વિનંતી કરું છું. આપણે ઘણી બધી પ્રગતિ કરી છે. કહેવાય છે કે અભી તો નાપી હૈ મુઠ્ઠી ભર જમીન, સારા આસમાં બાકી હૈ. હજી આપણે ઘણું બધું કર્યું છે અને એનાથી વધારે પણ કરવાનું છે. આપ સૌ વડીલોના આશીર્વાદથી આપણે ઘણી બધી પ્રગતિમાં હરણફાળ ભરીને આગળ વધ્યા છીએ. ઘણી બધી શિક્ષણ સંસ્થાઓમાં પણ આપણે દરેક જગ્યાએ આપણી શિક્ષણ સંસ્થા છે, માટે એનો પૂરેપૂરો લાભ મેળવીએ અને આપણા બાળકો આવનારું ભવિષ્ય બને, આપણું ભવિષ્ય બને, આપણા વિસ્તારનું ભવિષ્ય બને અને ભારત દેશનું ભવિષ્ય બને એવી પણ આપ સૌને વિનંતી કરું છું. સાથે સાથે એક નમ્ર વિનંતી ફરીથી કરું છું કે આપણે ભૂતકાળમાં ગામડામાં રહેતા હતા અને ખેતી અને પશુપાલન કરતા હતા. એ વખતે બીજી સમાજો સાથે આપણો પનારો ઓછો પડતો અને એ રીતે આપણે આપણી રીતે જીવી શકતા. પણ અત્યારે આપણે વેપાર કરવો હશે, આપણે રાજકારણ કરવું હશે, આપણે આગળ વધવું હશે તો અઢારે વર્ણનો સાથ અને સહકાર જોઈશે. માટે અઢારે વર્ણને આપણે સાથ અને સહકાર લઈ અને એમના પણ કામમાં આપણે હાથ વટાવીએ, એમને પણ આપણે ક્યાંક હૂંફ અને મદદ પૂરી પાડીએ, એમની સાથે લઈને આપણે આગળ વધીએ એવી સમયની માંગ છે. દુનિયા અને વિશ્વ જ્યારે મુઠ્ઠીમાં આવી ગયું છે ત્યારે આપણે સૌ પ્રગતિ કરી અને આપણા દેશને, આગળ લઈ જઈએ અને એમાં સૌથી શિરમોર થઈને આજના સમાજ એમાં પ્રગતિના પંથે આગળ વધે એવી આજના તબક્કે આજના સમયની માંગ છે. ફરીથી માળવી પરિવારે અને આપ સૌએ મને બોલાવ્યો, સન્માન કર્યું અને બે બોલ કહેવાનો મોકો આપ્યો, મને સાંભળ્યો એ બદલ આપને નતમસ્તક થઈને વંદન. જય હિન્દ, જય ભારત, જય મા અર્બુદા.